ગીતશાસ્ત્ર અધ્યાય ચોત્રીસમો. હું સર્વ સમયે યહોવાને ધન્યવાદ આપીશ, મારે મુખે તેની સ્તુતિ નિરંતર થશે. મારો આત્મા યહોવાને લીધે વડાઈ કરશે, દીન લોકો તે સાંભળીને આનંદ કરશે. મારી સાથે યહોવાને મોટો માનો અને આપણે એકઠા મળીને તેનું નામ બુલંદ માનીએ. મેં યહોવાનો શોધ કર્યો અને તેણે મને ઉત્તર આપ્યો અને મારા સર્વ ભયમાંથી મને છોડાવ્યો. તેની તરફ જુઓ અને પ્રકાશ પામો, એટલે તમારા મુખ કદી ઝંખવાણ પડશે નહીં. આ કંગાલ પુરુષે પોકાર કર્યો અને યહોવા તેનું સાંભળીને તેના સર્વ સંકટમાંથી તેને બચાવ્યો. યહોવાના ભક્તોની આસપાસ તેનો દૂત છાવણી કરે છે અને તેમને છોડાવે છે. અનુભવ કરો અને જુઓ કે યહોવા ઉત્તમ છે. જે માણસ તેના પર ભરોસો રાખે છે તેને ધન્ય છે. યહોવાના સંતો, તેનું ભય રાખો, કેમ કે તેનું ભય રાખનારાને કંઈ ખોટ પડતી નથી. સિંહના બચ્ચાને તંગી પડે છે ને ભૂખ વેઠવી પડે છે, પણ જેઓ યહોવાને શોધે છે તેઓને કોઈ પણ સારા વનાની અછત હોશે નહીં. આવો દીકરાઓ, મારું સાંભળો, હું તમને યહોવાનું ભય રાખતા શીખવીશ. કયો માણસ લાંબી જિંદગી ઈચ્છે છે તથા શુભ જોવાને માટે દીર્ઘાયુષ્ય ચાહે છે? તો ભૂંડું બોલવાથી તારી જીભને અને કપટથી તારા હોઠને સંભાળ. ભૂંડાથી દૂર થા અને ભલું કર. શાંતિ શોધ અને તેની પાછળ લાગ. ન્યાયો પર યહોવાની કૃપા દ્રષ્ટિ છે, તેઓની અરજ પ્રત્યે તેના કાન ઉઘાડા છે. જેઓ ભૂંડું કરે છે તેઓનું સ્મરણ પૃથ્વી ઉપરથી નાબૂદ કરવાને વાસ્તે યહોવાનું મુખ તેઓની વિરુદ્ધ છે. ન્યાયોએ પુકાર કર્યો અને યહોવાએ સાંભળીને સર્વ સંકટમાંથી તેઓને છોડાવ્યા. આશાભંગ થયેલાની પાસે યહોવા છે અને નમ્ર આત્માવાળાને તે તારે છે. ન્યાયી માણસને માથે ઘણા દુઃખ આવે છે, પણ યહોવા તે સર્વમાંથી તેને છોડાવે છે. તે તેના સર્વ હાડકાનું રક્ષણ કરે છે, તેઓમાંનું એકે ભાંગવામાં આવતું નથી. દુષ્ટોનો સંહાર પોતાની ભૂંડાઈથી થશે અને ન્યાયોના દ્વેષીઓ દોષિત ઠરશે. યહોવા પોતાના સેવકોનો પ્રાણોનો ઉદ્ધાર કરે છે, તેના પર ભરોસો રાખનારામાંથી એકે દોષિત ઠરશે નહીં.